porbandar શહેરમાં વરસાદના એક દિવસના વિરામ બાદ પણ છાયા ચોકી વિસ્તારમાં પાણી ઓસર્યા નથી, ત્યારે અહીં લોકો હવે પોતાના વયોવૃદ્ધ પરિવારજનોને જાતે જ લઈ સ્થળાંતર કરી રહ્યા છે. પાલિકા સહિતનું તંત્ર લોકોની મુશ્કેલી હલ કરવામાં નિષ્ફળ નીવડતા લોકો રોષે ભરાયા છે.
porbandar શહેરમાં આજે પાંચમા દિવસે પણ લોકોની હાલત કફોડી જોવા મળી રહી છે. ગઈકાલના એક દિવસના વરસાદના વિરામ બાદ આજે વહેલી સવારે સાડા ચાર વાગ્યાથી જ વરસાદ પડી ચૂક્યો છે. અત્યારે લગભગ બાર વાગ્યા છે, ત્યાં સુધીમાં ત્રણ થી સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આપણે છાયાચોકી જ્યાં વિસ્તાર છે જ્યાં સતત ચાર દિવસથી ગોઠણ ડૂબ પાણી ઘરોમાં ભરેલા છે, લોકો ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને વયોવૃદ્ધ લોકો જે એસી વર્ષથી ઉપરની ઉંમરના છે તેનું સ્થળાંતર જાતે લોકો કરી રહ્યા છે. આપણી સાથે એક સ્થાનિક છે, શું નામ છે આપનું?
મારું નામ છે ચિરાગ દિનેશભાઈ મહેતા.
ચિરાગભાઈ, શું પરિસ્થિતિ છે આજે પાંચમા દિવસે પણ?
પાંચમા દિવસે એ જ પરિસ્થિતિ છે કે પંપ મૂકેલા છે એવું કહે છે, પણ હકીકતમાં પાણી ઉતરવાની જગ્યાએ પાણી ચડે છે. અમારો એ જ કહેવાનો મતલબ છે કે પાણી ચડે છે તો આવે છે ક્યાંથી?
સ્થાનિક તંત્રએ શું વ્યવસ્થા કરી છે?
સ્થાનિક તંત્ર ખાલી જસ્ટ આશ્વાસન આપીને જતા રહીએ છે. એમાં કાઉન્સિલરને કેટલા કોલ કરીએ છે, જવાબ આપતા નથી. બીજું કે કાઉન્સિલર ખાલી આવીને ફૂડ પેકેટ આપી જાય છે. અમારે ફૂડ પેકેટની જરૂર નથી અત્યારે હાલમાં.
શેની જરૂર છે તમારે?
અત્યારે અમારે જરૂર એ છે કે પાણીનો જલ્દીથી જલ્દી નિકાલ થાય, એ જ અમારો પ્રશ્ન છે.
નગરપાલિકાના દાવાઓ છે, મોટર ચાલુ છે, પમ્પિંગ સ્ટેશનો ચાલુ છે, પાણીનો યોગ્ય નિકાલ થાય છે. તો વાસ્તવિક પરિસ્થિતિ સ્થાનિકો તમે જોવા ગયા હતા, શું જોયું?
તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત. ખાલી ચોપડા ઉપર ને પેપરમાં ફોટો આપી દે છે કે અમે રાતોરાત પીજીવીસીએલ નું કનેક્શન આપેલું છે અને એ વસ્તુ તદ્દન ખોટી છે. હા, આપેલું છે, પણ પ્રી મોન્સૂન જે કામગીરી કહેવાય છે એ તદ્દન ચોપડા ઉપર કરેલી છે. અને બીજી વસ્તુ કે ચાર પંપ ચાલુ છે અને પાંચ પંપ ચાલુ છે એવી રીતે કાઉન્સિલર બધા કહે છે, પણ અમે હકીકતે રૂબરૂ ત્યાં જોયેલું છે કે એક જ પંપ ચાલુ છે. અમે બધા એરિયાના લોકો બધા ત્યાં ગયેલા છે અને ત્યાં જોયું ત્યારે હકીકતે ખબર પડી કે એક જ પંપ ચાલુ છે.
સ્થાનિકોની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. આજ સતત પાંચમા દિવસે એક દિવસના વિરામ બાદ જે મેઘરાજા તાંડવ મચાવી રહ્યા છે porbandar, હજુ પણ આવનારા દિવસોમાં પણ રેડ એલર્ટ છે, હવામાન ખાતાની આગાહી છે. સ્થાનિક તંત્રના સ્થળાંતરના દાવાઓ પણ ખોટા પડી રહ્યા છે. જે સતત પાંચ દિવસથી જે વિસ્તાર જે વિસ્તાર છે અસરગ્રસ્ત છે, છાયા ચોકીનો આ વિસ્તાર છે, તેમાં સ્થળાંતર પણ કરવામાં નથી એવું મોટી ઉંમરના લોકોનું સ્થળાંતર જાતે તેના પરિવારજનો કફોડી હાલતમાં કરી રહ્યા છે. તો બીજી તરફ તંત્રના પમ્પિંગ સ્ટેશન અને મોટર ચાલુ હોવાના દાવાઓ પણ ખોટા સાબિત થઈ રહ્યા છે. નિકુલ પોપટ સાથે અશોક ખાનકી, Gujarat News, porbandar.
બોલો, તમારું નામથી ચાલુ કરજો.
મારું નામ ચિરાગ મહેતા અને રહેવાનું છે છાયા પંચાયત ચોકી, રાજેશ્વરી પાનવાડી શેરીમાં. અત્યારે એવી હાલમાં પરિસ્થિતિ છે કે ગોઠણ સુધીના પાણી ભરાયેલા છે અને તંત્રને અમે રૂબરૂ પણ ગયેલા છે ઘણી વખત, પણ કોઈ જવાબ આપતું નથી. ઘણી વખત એમ કહે છે કે ચાર પંપ ચાલુ છે, પણ હકીકતમાં એક જ પંપ ચાલુ હોય છે અને પાણી ઉતરવાની જગ્યાએ વધે છે પાણી. અને રજૂઆત ઘણી બધી કરી છે. અત્યારે અમારી એવી પરિસ્થિતિ છે કે સ્થળાંતર કરવું પડે એમ છે, કેમ કે અમારા માજી જે છે એ સાવ બેડ રેસ્ટ ઉપર છે છેલ્લા ત્રણ મહિના થયા. તો અત્યારે ન છૂટકે અમારે બીજી જગ્યાએ સ્થળાંતર થવું પડે એમ છે. અને અત્યારે હાલની આજુબાજુની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે કોઈ હાજરમાં છે નહીં. અહીંયા અમુક લોકો છે ને બાકી બધા બીજી જગ્યાએ સ્થળાંતર થઈ ગયેલા છે. અને તંત્રની કામગીરી એકદમ સાવ ચોપડા ઉપર જ થયેલી છે એવું લાગે છે, કેમ કે કોઈ જાતનું વહીવટ કોઈ જવાબ આપતું નથી. અમે ગઈકાલે રૂબરૂ બધે ગયેલા હતા, ખાલી જસ્ટ એમ કહે છે કે અમે પંપ મૂકીએ છે એવી રીતે આશ્વાસન આપે છે, પણ પાણી ઉતરવાની જગ્યાએ વધુ ને વધુ ચડે છે.
તમારા ઘરમાં શું નુકસાની છે?
અત્યારે ઘરમાં નુકસાનીમાં તો એવું છે કે સેટી છે, સોફા છે, એ બધું પલળી ગયું છે.
રાશન પાણી રાશન
રાશન પાણી ની તકલીફ છે. પછી નાના નાના બાળકો છે તો એને સાચવવામાં પ્રોબ્લેમ થાય છે.
હું અહીંયા છાયા ચોકી છાયા ચોકી પંચાયત ચોકી પાસે રહું છું, બરાબર. રણ રણ વિસ્તારમાં હરીશભાઈ હીરાભાઈ કોટિયા.
શું નામ તમારું?
અમે ફેમિલીમાં પાંચ સભ્ય છે. મામા છે એ બાણું વર્ષના ઉંમરના, હું સાચવું છું અત્યારે. મામા છે, આમ દૂરના મામા છે, એને અત્યારે બાણું વર્ષની ઉંમર છે, રિટાયર માણસ છે, એને હું સાચવું છું, બરાબર. અત્યારે મારી પરિસ્થિતિ એવી છે કે હું રિક્ષા ચાલક માણસ છું. મારા છોકરા ભણે છે, કોલેજ કરે છે, અભ્યાસ કરે છે. અમારે એક દિવસનું કમાઈને એક દિવસનું ખાવાનું આવે છે, બરાબર. મેં અહીંયા હાલની પરિસ્થિતિ તો અત્યારે એવી છે કે રાશન પાણીથી માંડીને ટોટલી અમારો સામાન આખો ખરાબ થઈ ગયો છે.
હાલની શું પરિસ્થિતિ છે?
અત્યારે અમારા ઘરમાં કડે કડે પાણી છે, બરાબર. આજે ત્યાંસીનું મેં ઉનાળો જોયેલું છે. હું નવાપાડા છાયા નવાપાડામાં રહેતો હતો, બરાબર. ત્યારે નેવુંથી પંચાણું જ વરસાદ પડ્યો હતો, બરાબર. ત્યારે નદી નાળા ને બધું આખું આજે ડેમ છલકાયા હતા, ભાદર આવ્યું હતું, આટલું વરસાદ આખી રાતમાં ચાલીસ પિસ્તાલીસ પડી ગયો હતો, ત્યારે એટલું પાણી સમાવેશ થઈ ગયું હતું ને તાત્કાલિક કેનાલ ખોદવામાં આવી હતી આજે ઇન્દિરા ગાંધીના વખતમાં, બરાબર. પછી મહિના દિવસની અંદરમાં આજે એ પરિસ્થિતિ તો હાવ ખરાબ હતી. એ ત્યારે તો કંઈ સુવિધા ના હતી, કંઈ પંપ કે આ કે તે કે કંઈ આધુનિક કોઈ સામાન ના હતો. અત્યારે આધુનિક સામાન એટલો છે કે અત્યારે ગાડી કદાચ હમણાં બે હજાર નવમાં પાણી આવ્યું હતું ત્યારે બહારથી પંપ બોલાવીને બહારથી ગાડીઓ આવી હતી ને ગાડીઓ પંપ બોલાવીને તાત્કાલિક પાણી નિકાલ કરવામાં આવ્યો હતો બે હજાર નવમાં.
આ આ બે બે હજાર નવ પછી આ બે હજાર ચોવીસમાં આ પરિસ્થિતિ પાછી આવેલી છે. ને આ તો ખાલી કોઈ છેલ ન થાય, કોઈ પૂર ન થાય, આ તો ખાલી વરસાદનું પાણી છે એ આપણે સમાવેશ નથી કરી શકતા, ક્યાંય બહાર ફેંકી નથી શકતા, તો આપણે પૂર આવશે તો આખું પોરબંદરનું પૂરું થઈ જશે. ને પ્લસ
તંત્રની શું કામગીરી છે? તમને તમને
તંત્રનું તો અમે પંપે ગયા હતા અહીંયા ભનુભાઈની ખાંભી પાસે, તો કે એક જ પંપ ચાલુ હતો, એક પછી બીજો કરાવ્યો તો બાર વાગ્યા પછી બંધ થઈ ગયો. હવે એ પંપ છે નાનો, હાવ નાનો નાનો, એટલે માનો ને કે વરસાદનું પાણી એટલું ઉપાડીને ફેંકી ના શકીએ એટલું, ને ઉપરથી પાણી આખું ભૂગર્ભ ગટરનું આ તે બધું પાણી આવે છે, બરાબર.
પાલિકાએ લોકોની સુવિધા માટે બગીચા બનાવ્યા એ બાબતમાં શું કહેશો તમે?
હા, આ સ્થાનિકોએ બધી એ બગીચા બનાવ્યા છે, કરોડો રૂપિયા અરબો રૂપિયા નાખી દીધા, બરાબર. ભૂગર્ભ ગટરમાં આજે કરબો અરબો રૂપિયા દાટી દીધા અંદર, બરાબર. એ કોઈ કોઈ સુવિધા મળતી નથી. આજે ભૂગર્ભ ગટર છે ઓવરફ્લો થાય છે, અત્યારે નિકાલના બદલે ઓવરફ્લો થાય છે. એની સિસ્ટમ આખી ગોઠવેલી છે ભનુભાઈની ખાંભી પાસે, એની આખી ટોટલી મોટરો મૂકેલી છે. પણ અમુકનું અત્યારે સામે અમારી ગલીમાં ટોટલી ગટરોના ઢાંકણાથી બધી ઉપર આવી ગયા છે. અત્યારે પાણી એટલું ફોર્સથી આવે છે કે ઉપર આવી ગયા ઢાંકણા આખામાં, ઢાંકણું આમ ખાલી.
તમારી શું અપેક્ષા શું છે તંત્ર પાસે?
અપેક્ષા તો બસ હવે આ તાત્કાલિક પાણી નિકાલ થાય ને બહારથી કંઈક સુવિધા એવી મંગાવે કે હેવી પંપ મંગાવે, અથવા સૌરાષ્ટ્ર કેમિકલ છે, સૌરાષ્ટ્ર કેમિકલે એકવાર મદદ કરેલી હતી. અત્યારે કદાચ સૌરાષ્ટ્ર કેમિકલ વાળાને રિક્વેસ્ટ કરે જે કલેક્ટર સાહેબ કે આપના કોઈ કેબિનેટ મંત્રી કે કોઈ બી મદદ એની રિક્વેસ્ટ કરીને કહે કે ભાઈ અહીંયા પંપ થોડાક મૂકો તમે, તો તમારે થોડી ઘણી દયાભાવ હોય તો.